અરે હું શું કહું, કાલે થર્ટી ફર્સ્ટ છે તો આપણે ક્યાંક ફરવા જઈશું.
કાલે ના જવાય ભાઈ.
કેમ કાલે ના જવાય? કાલે થર્ટી ફર્સ્ટ છે, આખી દુનિયા બહાર નીકળે ને તમે એમ કહો છો કે બહાર ના જવાય?
અલ્યા ભાઈ, કાલે સખત ભીડ હશે, ફરી ફરીને થાકી જઈશું ને પાછો કાલ રવિવાર છે.
તમારે છે ને કાયમના નાટક છે ના લઈ જવાના. કાલે રવિવાર છે ને તોય નહીં લઈ જવી, અને ચાલુ દિવસે તો તમે લઈ ના જાઓ.
અને થર્ટી ફર્સ્ટના દિવસે તો છે ને આપણે ના ફરવાનું હોય, આપણે એક જ જગ્યાએ બેહવાનું ને બાકી બધું આમ જાતે ફરે.
આવું કઈ રીતે બને હે?
એ બધી તને ના ખબર પડે ગાંડી, એ બધું જાતે થાય.
મને તો કહો કઈ રીતે થાય આવું?
એમાં કેવું ખબર, પાર્ટી કરીએ ને એટલે આપણે બે રહેવાનું, બાકી બધું જાતે ફરે.
એટલે તમે ક્યારે કરો છો પાર્ટી એ તો કહો.
હું તો વરસમાં એક બે વાર જ કરું છું, બહુ નહીં કરતો.
એક બે વાર? ખરેખર એક બે વાર?
એટલે ત્રણ ચાર વાર.
સરસ રેકોર્ડિંગ થઈ ગયું છે, મોકલું છું હમણાં હું ફેમિલી ગ્રુપમાં, જુઓ.
એટલે તને કઈ ભાન ભાન છે? આબરૂની પથારી ભરી જશે, ડિલીટ કર ઓડિયો.
ના ના, તમે આ બધું કરીને આબરૂ વધારશો. મોકલું છું હું ફેમિલી ગ્રુપમાં.
અરે તારી સોગન ભાઈ, આજ પછી પાર્ટી નહીં કરું બસ, પણ આ ડિલીટ કરી દે ઓડિયો.
હા એમ, અને આ ઓડિયો તો હું મારી રીતે ડિલીટ મારી દઉં છું.
મને લાગે છે કે આ વગર પાર્ટી બધું ફરતું કરી દેવાના પ્લાનમાં છે મારું.
પાછા સૂઈ ગયા તમે? બહુ ઊંઘ આવે તમને?
એટલે ભાઈ રવિવાર છે, બહુ ઊંઘ આવે છે મને.
એટલે હજી એ ઊંઘું જ તમારે?
હા.
અલ્યા શરમ કરો, શરમ કરો. રવિવાર છે તે હું થઈ ગયું? આખું ગામ ઉઠી ગયું છે.
એ ભાઈ આજે મારે ક્યાં નોકરી જવાનું છે, લોહી પીવું છું.
આમે તમે કયા દિવસ વહેલા ઉઠીને ઊંધા વળી જાવ છો? તમારે તો રોજ રવિવાર જ હોય છે ને.
એટલે સારું ભાઈ, હવે કાલથી વહેલા ઉઠી જાય. શું લેવા અવાર અવારમાં ઝઘડા કરવાના મૂળ હતું છું. જા, જે કરતી હોય એ કામ કર શાંતિથી.
એટલે મારે એમ ના કહેવાય વહેલા ઉઠો. જો મારે આટલું કહેવાનો અધિકાર ના હોય તો મારે ઘરમાં શું લેવા રહેવું છે?
ઘરમાં રહેવું નહીં કે છે ને ભાઈ, જતી નહીં ભગવાન.